નમસ્કાર મિત્રો, હું છું Ketul Gohil. મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે આ એક અગત્યનો પરિપત્ર છે. મેં આગલા એક વિડીયોમાં જણાવેલું તેમ સરદાર પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે આજથી 6/6/2024થી તારીખ 9/6/2024 સુધી વિદ્યાર્થીઓએ એમના ડેશબોર્ડમાં તેમના કોલેજની પસંદગીનો અગ્રિમતા ક્રમ આપવાનો છે. તમારે પ્રેફરન્સ ચૂઝ કરવાના છે. એ કેવી રીતે કરવાનું હું તમને આ વિડીયોમાં સમજાવીશ. મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જઈને જીસીએસ પોર્ટલ ઓપન કરવાનું છે, જીસીએસ વેબસાઇટ. એમાં તમે ઓલરેડી રજિસ્ટર્ડ છો એટલે તમારો ઓલરેડી રજિસ્ટર્ડમાં યુઝર આઈડી અને પાસવર્ડ નાખવાનો છે અને કેપ્ચા નાખવાનો છે. એટલે જીસીએસ પોર્ટલ ઓપન કરવાનું છે. સ્ટુડન્ટ ડેશબોર્ડ, યુઝર આઈડી અને પાસવર્ડ ઓપન કર્યા પછી તમારું સ્ટુડન્ટ ડેશબોર્ડ ઓપન થશે. એટલે એમાં તમારે નીચે જવાનું છે. જો તમને અહીંયા પ્રોફાઇલ, એકેડેમિક, અહીંયા ઓફર ને બધું આપેલું છે, હજુ બાકી છે. એટલે તમારે પહેલાં અહીંયા યુનિવર્સિટી લિંકમાં તમારે Sardar Patel University click here to update preference filling એમાં ક્લિક કરશો એટલે તમને એક બીજા પેજ પર લઈ જશે. બીજા પેજમાં આ સરદાર પટેલ યુનિવર્સિટીનું સ્ટુડન્ટ લોગિન છે. મિત્રો, એ પહેલાં કહી દઉં, આ જે તમને દેખાય છે અહીંયા આઈડી અને પાસવર્ડ નાખો છો, ડાયરેક્ટ ના નાખતા, પહેલાં આઈડી, પાસવર્ડ અને નીચે સાઇન ઇનની નીચે જો તમને બેચલર ઓફ કોમર્સ અથવા જે તમારી સ્ટ્રીમ છે એ તમારું સિલેક્ટ કરજો અને પછી આઈડીને પાસવર્ડ નાખીને લોગિન કરજો, નહીં તો તમે મહેનત જ કર્યા કરશો અને તમારું ડેશબોર્ડ ઓપન નહીં થાય. અહીંયા તમારું ડેશબોર્ડ ઓપન થઈ જશે એટલે તમે ડાબી સાઈડ જુઓ, ચેન્જ ચોઇસ, ચેન્જ ચોઇસમાં જઈને આ મિત્રએ ફક્ત એક જ કોલેજ ચૂઝ કરેલી છે. એટલે તમારે શું કરવાનું છે, તમારે જે પહેલી જે કોલેજ રાખવી હોય એ તમારે પહેલાં લઈ લેવાની છે. બીજા નંબર પર 1, 2, 3 તમે જે કોલેજ સિલેક્ટ કરી હોય, ફક્ત સરદાર પટેલ યુનિવર્સિટીવાળા વિદ્યાર્થીઓ માટે તમે જે કોલેજ ચોઈસ કરેલી હોય એનું તમે 1, 2, 3 નંબર પર ગોઠવીને સેવ એન્ડ નેક્સ્ટ બટન પર કરશો એટલે તમારું જે પ્રેફરન્સ આપવાનું છે એ સિલેક્ટ થઈ જશે. અહીંયા જો અમે એ જ કરેલું છે. અહીંયા અપડાઉન કરીને નીચે સેવ અને નેક્સ્ટ, એટલે સેવ અને નેક્સ્ટ કરશો એટલે તમારી જે ચોઈસ કરેલી છે એ પહેલાં તમને બતાવશે કે આ તમારું તમે જે કરેલું છે બરાબર છે કે કેમ, પછી તમને સેવ કરાવશે. અને આટલું કરીને તમારે અત્યારે પ્રેફરન્સ આપવાનો છે. મિત્રો, આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. મિત્રો, આ અગત્યનું કામ છે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં જે મિત્રો એડમિશન લેવા માગે છે એમને આ કરવું કમ્પલસરી છે. કોલેજની ચોઈસ આપવી કમ્પલસરી છે.
તમારે પ્રેફરન્સ કઈ કોલેજને પ્રથમ આપો છે એ પ્રમાણે તમારું મેરિટ નક્કી થશે અને તમને એડમિશન મળશે. આ પ્રોસેસ તમારે 6, 7, 8 અને 9 તારીખ સુધીમાં પૂરી કરવાની છે. આ માહિતી તમારા મિત્રો સુધી ઝડપથી પહોંચાડો અને મારી માહિતી ગમી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો. સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો હું તમારા માટે લાવતો રહીશ. મળું તમને નવી માહિતી સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. જય હિન્દ.